ઓ હો હો જઈ જઈ તમે હવે મારે એકડો કોમેડી કે જોવે વાલાય તો બી ચક્કો ના છે અગાઉનો તો ચક્કો નહિ હતો કોનો મતલબ નહિ હે હે ના જોર પર થોડે હો આ મારી યાદ ના એ કેના ફૂટ પાલે બસ બેજ કરે કોમેડી કે જોવે વાલાય ભાઈ થોય રામ দর্শক যেভাবে আনন্দিত এইভাবে লোড়াই দেখতে পালে যে খরচা করে আসে যে অনেক দূর থেকে যাই হোক তার খরচটা আগে ঘুরা নিয়েছে এই যাত্রা প্রভাব ঢুকছে এই লোড়াই

বন্ধুত্ব লৰাই কোনো অসুবিধা নাই গল্প দি

છોટા મનુષ્ય ચાલુ જાય તો વાચા ઓર બોસ કમાનુ ઓર હેન્ડલી કપ અપનાર્જન જગ્યા ના દેખકે પાજે એ અસરો કણે ઇશ્તે દેલેસું અપના દેખાય ક્યો કામ કર છે કેટર બચ્ચે ઓય કેટર દેખ ઓ ઓ આજ વીરાલ લોકી છે પછન જાળવા તું દે ઓ ઓ છે માથે કા વૈડ હોય દેવાઈ દુધુ બાબા જાણીરમ કા બાબા કાચ દીવ બોધેન્ટ ક્રિકેટ જેવો ખેડૂત Wakil मरी है ई बॉल फुटबॉल

ধন্যবাদ মাহাতো ধন্যবাদ পশুপতি বাবু চলে গেছে রসিক যারা আছেন পশুপতি বাবু ওইগুলোর সামনে চলে যান যে লড়াই চলছে দু নম্বর লড়াই দু নম্বর কাজ করছেন সুদংশন মাহাতো রয়েছেন টাকা জোড়া হয়েছেন

રેનજીન્દ્ર રાજમેડિયા ગોલખો ગોલખો 85 હા બસ થી પૂજાવા હો ગોલખો એક એક બબ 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 ગોલખો એકон

ধুমুদ্ধ পূজ্য পূজ ধন্যবাদ মুখ্যমন্ত্রী

धन्यवाद <laughs>